નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. લોકસભા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ બંને પક્ષો દ્વારા ઉમેદવારોની ફાઇનલ પસંદગી પર મહોર લાગી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભીખાજી ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. તેમની સામે કોંગ્રેસે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર અને ખેડબ્રહ્મા ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને ટિકિટ આપી છે. સીએમ અરવિંદ કેજરીવાલને રાઉઝ રેવન્યુ કોર્ટે 28 માર્ચ સુધી ઈડીના રિમાન્ડ પર મોકલી દીધા છે. જોકે ઈડીએ કેજરીવાલના 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તેઓ 28 માર્ચે બપોરે 2 વાગે કોર્ટમાં હાજર થશે, જેનો અર્થ એ છે કે હવે કેજરીવાલની હોળી જેલમાં જ ઉજવાશે. બનારસી બેન કહેવાતા ગેનીબેન ઠાકોરનો હંમેશા આક્રમક અંદાજ જોવા મળતો હોય છે. તેઓ વિરોધીઓ પર વરસે ત્યારે બિંદાસ બોલે. ત્યારે ડીસામાં એક કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીની આડે હાથ લીધા હતા. તેમણે બનાસ ડેરીમાં શંકર ચૌધરીના વર્ચસ્વને લઈને કહ્યું હતું કે 10 વર્ષથી સરકારી માળખું એક વ્યક્તિના શાસનથી ચાલે છે. લોકસભા ચૂંટણીને લઈ ગઈકાલે કોંગ્રેસે પોતાની વધુ એક યાદી જાહેર કરી હતી, જેમાં સૌરાષ્ટ્રની 2 સહિત કુલ 11 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રની 2 બેઠકોમાં અમરેલી અને જામનગર બેઠક માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે જેમાં હજુ પણ સૌરાષ્ટ્રના પાટનગર સમા રાજકોટ ઉપરાંત જૂનાગઢ અને સુરેન્દ્રનગરના ઉમેદવારને લઈ કોકડું ગૂંચકાયેલું જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને દિગ્ગજ આદિવાસી નેતા સુખારામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકરોમાં ખુશી જોવા મળી રહી છે. દેશમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આગામી તારીખ 7મી મેના રોજ આણંદ બેઠક પર ભાજપના મિતેશભાઈ પટેલ અને કોંગ્રેસના અમિતભાઈ ચાવડા વચ્ચે સીધી ટક્કર જામશે. હાલ તો બંને પક્ષ અને ઉમેદવારોએ આણંદ બેઠક કબજે કરવા માટે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો અને વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યની 16 લોકસભા બેઠકોની સામાન્ય ચૂંટણી તથા 5 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે 7 મે 2024ના રોજ મતદાન યોજવામાં આવશે. મતદાર ફોટો, આઈડી કાર્ડની અવેજીમાં અન્ય 12 દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજો રજૂ કરી મતદાન કરી શકાશે. લોકસભાની ચૂંટણીને લઈને બંને પાર્ટીઓમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે, ત્યારે ભાજપની પ્રદેશ ઓફિસ કમલમમાં યોજાયેલી બેઠકમાં લોકો સુધી પહોંચવાની અને લોકસભાની ચૂંટણીમાં જીતની રણનીતિ બનાવી છે, જે માટે લોકસભા ચૂંટણી પહેલા 3 તબક્કામાં ભાજપ ઘર ઘર ચલો અભિયાન ચલાવશે.
લોકસભા 2024ની તૈયારીઓ પૂર્ણતાને આરે છે. પ્રથમ તબક્કાના મતદાન માટે જાહેરનામું પ્રસિદ્ધ કરી દેવાયું છે, ત્યારે મીડિયા કર્મીઓ માટે ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. અધિકૃત મીડિયા કર્મચારીઓને આવશ્યક સેવા હેઠળ આવરી લઈને તેમને મતાધિકારમાં પોસ્ટલ બેલેટની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. લોકસભાની ચૂંટણી માટે રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતની રાજનીતિને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રંજનબેન ભટ્ટે ચૂંટણીનું મેદાન છોડવાનું નક્કી કર્યું છે. તેમણે સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી છે. અંગત કારણોસર રંજનબેન ભટ્ટે લોકસભાની ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.